નમસ્કાર મિત્રો, ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી ઘણા વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. થોડા સમય વરસાદના વિરામ બાદ ફરીથી વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને આવતી 25 તારીખે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. મિત્રો, સાતમ આઠમ નજીક આવી રહી છે અને આઠમના દિવસે વરસાદના વધામણા ગુજરાતમાં જોવા મળે તેવું હાલના મોડેલો પ્રમાણે લાગી રહ્યું છે. ત્યારે અત્યારે તમે જે વીડિયો જોઈ રહ્યા છો તે ઊંઝાનો છે. ઊંઝામાં અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો હતો અને મિત્રો, થોડી જ વારમાં રોડ રસ્તાઓમાં પાણી પણ ભરાવા લાગ્યા હતા, જે વિડીયોમાં અત્યારે તમે લાઈવ જોઈ શકો છો. તો મિત્રો, હજી જેમ જેમ દિવસો આગળ જતા જશે તેમ વરસાદના વિસ્તારોમાં વધારો થતો જશે અને આવતી 25 તારીખે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ ગુજરાતમાં જોવા મળશે. અને મિત્રો, ઊંઝામાં પડેલા વરસાદનો વીડિયો બતાવું તે પહેલાં આવી જ રીતે હવામાનના પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.